પાદરા વોર્ડ નંબર ત્રણમાં પાદરા નગરપાલિકા તંત્રથી એક સમસ્યાનો નિકાલ થાય તે પહેલાં બીજી સમસ્યા ઊભી થઈ ગટરના પાણી હટાવ્યા અને પાણીની લાઈન લીકેજ થતાં સમસ્યા વધી ગુજરાત હાઉસિંગ બોર્ડ અને રાધાકૃષ્ણ સોસાયટી પાસે લાખો લીટર પાણીનો વેડફાટ થતાં લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે એક તરફ લોકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી ત્યારે બીજી તરફ નગરપાલિકાની ગોર બેદરકારીના કારણે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લિટર પાણી વેડફાટ રોડ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા જેના કારણે લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે પાદરાના ગુજરાત હાઉસિંગ બોર્ડ રાધેકૃષ્ણ સોસાયટી સહિત આજુબાજુની સોસાયટીના વિસ્તારોમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને લોકોના ઘર સુધી પહોંચતું હોવાના પણ સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા દસ દિવસથી સતત આ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે છતાં પણ પાદરા નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારના પગલા લેવામાં આવતા નથી પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને આવતું હોવાના કારણે લોકોને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સતાવી રહી છે વોર્ડ નંબર ત્રણમાં ચારસો બાણું નંબરમાં મારું ઘર છે મારું નામ લીના દેસાઈ છે પહેલાં પાંચ વર્ષથી અહીંયા ગટરનો પ્રોબ્લેમ હતો અત્યારે છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીનો પ્રોબ્લમ થયો છે પીવાના પાણીની આગળથી લાઇન તૂટી ગઈ છે અને એ પા પીવાનું પાણી ગટરના પાણીમાં મિક્સ થઈ રહ્યું છે તો નગરપાલિકાને ને તંત્રને એવું કહેવા માગીશ કે તમે લોકો શું કરી રહ્યા છો અમને લોકોને કોઈ જાણ નથી આ વસ્તુની અને પંદર દિવસની પાણી તમે જોઈ શકો છો કે કેટલી હદે નીકળી રહી છે અમારે ત્યાં પીવાના પાણીની તંગી છે લોકોને પીવાનું પાણી મળતું નથી અને અહીંયા આટલું બધું પાણી વેસ્ટ જાય છે તો એનો મતલબ શું તો તંત્ર શું કરી રહે છે વોર્ડ નંબર ત્રણના જે પણ કાઉન્સિલરો છે એ લોકોને જો એમનું કામ ના કરવું હોય તો એમને કહી દો કે તમે રાજીનામું આપી દો અને ચૈતન્યસિંહ ઝાલાને એટલી રિક્વેસ્ટ કરજો કે આખા ગામમાં ફરો છો તો એકવાર અમારા હાઉસિંગ વોર્ડમાં બી આવીને જુઓ કે અમારી પરિસ્થિતિ કેવી છે બધાએ વોટ હામટો આપ્યો છે ત્યારે જ તમે આવ્યા છો ને એકલા પાદરાના અમુક એરિયામાંથી તો આવ્યા નથી ને તો મહેરબાની કરીને એકવાર અહીંયા આવીને અમારી પરિસ્થિતિ જુઓ અમારે ત્યાં નાના બાળકો છે ઇવન કે આજુબાજુમાં બે સ્કૂલ છે જે પાદરાની સારામાં સારી સ્કૂલ છે બંને સ્કૂલના બાળકો આ જ રોડ પરથી જાય છે આવે છે ઘણા લોકો પડી જાય છે ઘણાના હાથ પગ ભાંગી જાય છે તો તમે સમજાવો તંત્રને કા કામ કરે અને કા પછી એવું જ એક્સેપ્ટ કરી લે કે અમારાથી કામ નથી થતું અમાર સરકારનો પગાર નથી જોઈતો અને છોડી દે નોકરી મારું નામ મીરાબેન છે હું અહીં હાઉસિંગમાં રહું છું બોર્ડ નંબર ત્રણમાં અમારે આ ખાસા મહિનાથી તકલીફ છે પહેલાં તો અમારે ગટરની પ્રોબ્લેમ હતી એક મહિનાથી અમે એને કમ્પ્લેન કર્યું બધું કર્યું પણ હજુ કોઈ જોવા આવ્યું નથી હવે પંદર વીસ દિવસથી અમારે આ પાણીનું પ્રોબ્લેમ થાય છે પાણીની લાઈન ફાટી ગઈ છે ગટરનું અને પાણી પીવાનું બે ભેગું થઈને આવે છે અમારે અમે પીવા જેવું પાણી ભરાતું નથી અમારાથી અમે લોકો પીવા માટે બહારથી પાણી લાવીએ છીએ અને આવા જવાનો રસ્તો પણ આખું પાણી ભરાયેલું છે અહીંથી નીકળાય એવું પણ નથી અહીં છોકરાઓ આજુબાજુ સ્કૂલના છોકરાઓ જાય છે કેટલી વાર પડી જાય છે એ લોકો પોતે હું જાતે હું એક વાર તો હું પોતે પડી ગઈ છું કારણ કે મારે પગમાં પ્રોબ્લેમ છે હું જાતે પડી ગઈ છું પણ અહીં કોઈ નગરપાલિકાવાળા કે કોઈ જોવા આવતું નહીં કમ્પ્લેન કરીએ છીએ એ લોકો કે હા કે થઈ જશે કરી આલીશું પણ એ વેરો નહીં ભરતા તે લોકો અઢર ટકા લેવા આવે છે બરાબર તમે દણ લો છો ટાઈમે નહીં ભર્યા તો તમે કાપાઈ જાઓ કાપા ના દઈએ તો પોલીસ બોલાવજો એ તમારે બધું કમ્પ્લીટ જોઈ છે કોઈ દાડે કચરો વારવા નથી આવતા પાણીનું જોવા નથી આવતા તો પછી તમે લોકો સાના માટે છો બોટ લેવાનું હોય તો તમે બધા ઉભા રહો છો ટાઈમે ટાઈમે આવા હાથ પાક જોડો બધું કરો છો અમે આપીએ છીએ પણ અમને જ્યારે તકલીફ પડે છે ત્યારે કોઈ ઊભું નહીં પછી આ કઈ ગયા બધા લોકો ની આશ રાખીએ કોને કહીએ એટલે અમારે આવી રીતે જ રહેવાનું અમારો કોઈ રસ્તો જ નથી કોઈ નિકાલ જ નથી આનું ભાઈ હું ચારસો નવમાં રહું છું અમારા બાજુ પહેલા પહેલી ગઈ દિવાળીનું પાણી અમારા ઘર બાજુ આવતું જ નહીં પીવાનું પાણી હવે અત્યારે અત્યારે બધું પાણી બહાર નીકળે છે કોઈ જોવા આવતું નહીં કે પાણી કઈ જાય છે આ બધું બહાર નીકળે છે પાણી કોઈ વારવા વારો નથી આવતો કે કોઈ જોવા નહીં આવતું અત્યારે જ્યારે અમે અરજી કરીએ ત્યારે વારી વાવે છે બાકી કોઈ ગલી અંદર વારવા નહીં ખાલી રોડ પર આવી જતા રહે છે બહાર તો અંદર તો કોઈ આવતા જ નહીં વાર કેટલા દિવસ તો છે ને તો મહિનાથી છે ત્યારે ગયા વર્ષનું જ છે તો વારવા નહીં જોડવા નહીં કે પાણીનો પ્રોબ્લેમ તો આ જ છે અથવા પાઇપ તો હમણાં ફાટી વીસ દિવસથી ફાટી છે પણ પહેલા કઈ ફાટેલી હતી હા તો થાય છે ને પહેલા તો અમારા મોટર ચાલુ કરે તો જ પાણી આવે છે અત્યારે તો એમને પાણી આવતું જ નહીં અમારે પીવાનું પાણી પીવાનું પાણી તમે ક્યાંથી લાવો પીવાનું પાણી પીવાનું પાણી અહીં કીએ મારા પાણી પીએ છે